નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી. આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, નજીકમાં જ બોર્ડની પરીક્ષા આવી રહી છે અને બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે અને પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે કરવા માટે આજે તમારી સમક્ષ ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર એનું સોલ્યુશન લઈને આવી રહી છું. અગાઉના લેક્ચરમાં આપણે આ ગાલા અસાઇનમેન્ટ બુકના પ્રશ્નપત્ર એકનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો એ વિડીયો તમારે જોવાનો બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. આજના લેક્ચરમાં આપણે જોવાના છે પ્રશ્નપત્ર 2ના વિભાગ એનું સમજૂતી સાથેનું સંપૂર્ણ સોલ્યુશન. જો અસાઇનમેન્ટ બુક તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો એની કિંમત છે માત્ર ને માત્ર 240 રૂપિયા, અથવા તો આ બુક ઘરે બેઠા પ્રાપ્ત કરવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ બુકની જો તમારે ફ્રી આન્સર કી જોઈતી હોય તો અસાઇનમેન્ટ બુકની પાછળની બાજુ એક સ્કેનર આપેલું છે. જેવું ફોનમાં સ્કેન કરો છો એટલે ફોનની અંદર તમારે ફોનમાં સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થશે. એપ્લિકેશનમાં થોડીક બેઝિક માહિતી નાખશો, ત્યાર પછી એમાં એડ કરવાનો આવે છે એક્સેસ કોડ, જે બુકની પાછળના બાજુ આપેલો છે. જેવો એક્સેસ કોડ એડ કરશો એટલે તમારા ફોનની અંદર આ ફ્રી આન્સર કી ડાઉનલોડ થઈ જાય છે અને તમને ફ્રી આન્સર કી મળે છે. ઉપરાંત જો અસાઇનમેન્ટ બુકનું તમારે માસ્ટર સોલ્યુશન પણ જો પ્રાપ્ત કરવું હોય તો ટૂંક સમયમાં જ નજીકના બુક સેલરને ત્યાં પણ આ માસ્ટર સોલ્યુશન તમને ઉપલબ્ધ થઈ જાય છે. આ ઉપરાંત પરીક્ષાની યોગ્ય રીતે તૈયારી કરવા માટે નવનીત કંપની દ્વારા ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ જુદા જુદા વિષયો માટે ઉપલબ્ધ કરવામાં આવેલા છે. દરેક વિષયના જે અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ પણ તમને નજીકના બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ શકે છે. તો શરૂ કરીએ આપણે આજનો પ્રશ્નપત્ર 2નો વિભાગ એ, જેમાં પ્રશ્ન 1 છે, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. પ્રશ્ન નંબર 1, પ્રોપેનોનમાં કયો સમૂહ આપેલો છે? પ્રોપેનોનમાં કયો ક્રિયાશીલ સમૂહ આપેલો છે? પ્રોપેનોનની અંદર ક્રિયાશીલ સમૂહ જોવાનો છે. OH, CHO, COOH કે COO એટલે કીટોન. ઝડપથી તમારો આન્સર નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. એ, બી, સી કે ડી. પ્રોપેનોન આપેલો છે. નોન એટલે ઓન, ઓન હોય એટલે કયો પ્રત્યય લાગે છે આપણને? કીટોન. કીટોન એટલે એનું અણુસૂત્ર શું થાય? C11O. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કયો કૃત્રિમ સૂચક છે? કૃત્રિમ સૂચક તરીકે કયો પદાર્થ ઓળખાય છે? હળદર, લિટમસ, ડુંગળી કે ફિનોફથેલિન? કૃત્રિમ સૂચક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો આન્સર આવશે ઓપ્શન નંબર ડી એટલે કે ફિનોફથેલિન. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, 5 ઓહમ, 10 ઓહમ અને 15 ઓહમના ત્રણ અવરોધો આપેલા છે, એટલે R1, R2 અને R3. આ ત્રણેય અવરોધોને એકબીજા સાથે સમાંતરની અંદર જોડેલા છે. સમાંતરમાં જોડીએ તો આપણને સમતુલ્ય અવરોધ કેટલો પ્રાપ્ત થાય છે? 5 ઓહમથી નાનો, 15 ઓહમથી મોટો, 30 ઓહમથી નાનો કે 30 ઓહમ જેટલો સમતુલ્ય અવરોધ અહીંયા આપણને કેટલો પ્રાપ્ત થશે? જુદા જુદા અવરોધો આપેલા છે, તો આન્સર આવે છે 5 ઓહમથી નાનો, એટલે ઓપ્શન નંબર એ. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 4. નીચે આપેલા પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છે એનું સમીકરણ સાચું બને તે રીતે આપણે વિકલ્પ પસંદ કરવાનો છે. સમીકરણ આપેલું છે અને એમાં ખાલી જગ્યા આપેલી છે. કાર્બન ડાયોક્સાઇડ અને પાણી વચ્ચે ક્લોરોફિલની હાજરીમાં, સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા થાય છે અને અહીંયા કંઈક પદાર્થ મળે છે, તો કયો પદાર્થ હશે? C2H5OH, C6H12O6, CH4 કે CH3COOH? કયો પદાર્થ આવી શકે છે? આપણને ખ્યાલ જ છે, એટલે C6H12O6. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. મહેશ પાસે કાગળ સળગાવવા માટે માચીસ નથી, એટલે જે દીવાસળી કહીએ છીએ એની નથી, તો નીચેના પૈકી કઈ વસ્તુઓનો એ ઉપયોગ કરીને દિવસ દરમિયાન કાગળને સળગાવી શકે છે? એટલે અહીંયા જુદી જુદી વસ્તુઓ આપેલી છે. એક તો છે કાચનો લંબઘન, ત્યાર પછી છે બહિર્ગોળ અરીસો, ત્યાર પછી અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ લેન્સ. ચાર વસ્તુમાંથી કઈ વસ્તુઓનો ઉપયોગ કરશે તો દિવસ દરમિયાન કાગળ સળગાવી શકે છે માચીસ વગર, એટલે દીવાસળી વગર? તો આન્સર આપણો આવે છે ઓપ્શન નંબર ડી, એટલે કે બહિર્ગોળ લેન્સ. બહિર્ગોળ લેન્સની મદદથી કાગળ સળગાવી શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર કેટલું હોય છે? દ્રષ્ટિ અંતર કેટલું હોય છે સામાન્ય, એટલે કોઈ પણ પ્રકારની ખામી ન હોય તો? 25 મીટર, 2.5 સેન્ટીમીટર, 25 સેન્ટીમીટર કે 2.5 મીટર? તો કેટલું હોય છે? આન્સર ઓપ્શન નંબર સી, એટલે કે 25 સેન્ટીમીટર. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માં બોર્ડની પરીક્ષામાં યોગ્ય તૈયારી કરવા અને સારા માર્ક્સ મેળવવા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા ટૂંક સમયમાં આઈએમપી બેચ શરૂ થવા જઈ રહી છે, જેમાં એક સબ્જેક્ટની કિંમત છે માત્ર ને માત્ર 400 રૂપિયા. આ બેચની વિશેષતા કઈ કઈ છે? તો બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરેલ તમામ પ્રશ્નો હશે. ત્યાર પછી આ લેક્ચર છે એ તમને લાઈવ લેક્ચર અને રેકોર્ડેડ લેક્ચર મળશે. સાથે સાથે તમને આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી મળે છે. તમારું કોઈ પણ ડાઉટ હશે તો ડાઉટ માટે ડાઉટ સોલ્વિંગ ક્લાસ રાખેલા છે. આ ઉપરાંત તમને વોટ્સઅપ સપોર્ટ પણ પ્રાપ્ત થાય છે અને બોર્ડના જે પ્રીવિયસ યરના, એટલે લાસ્ટ યરના જે ક્વેશ્ચન પેપર છે એમનું પણ સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન પ્રાપ્ત થવાનું છે. તો આ બેચની વધારે માહિતી મેળવવા માટે 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો.
બજારમાં મળતા અથાણાની અંદર સંરક્ષક તરીકે એટલે પ્રિઝર્વેટિવ તરીકે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, જે અથાણા લાંબો સમય સુધી સારા રહી શકે છે. તો પ્રિઝર્વેટિવ તરીકેમાં કયા પદાર્થો ઉમેરેલા હોય છે? એસિટિક એસિડ, એસ્ટર કે આલ્કોહોલ? તમારો આન્સર તમારે નીચે 1, 2 અને 3 સ્વરૂપે કોમેન્ટ બોક્સમાં લખવાનો છે. ઝડપથી આન્સર લખજો. અથાણામાં કયો એસિડ હોય છે? એસિટિક એસિડ, એટલે ઓપ્શન નંબર 1. આગળ જોઈએ, 1 કિલોવોટ અવર, કિલોવોટ અવર એટલે કેટલા જૂલ થાય? 3.6 ગુણ્યા 10ની 5 ઘાત, 3.6 ગુણ્યા 10ની 6 ઘાત, 3.6 ગુણ્યા 10ની 8 ઘાત. કિલોવોટ અવર આપેલા છે, એટલે કેટલા જૂલ આવશે? ઓપ્શન નંબર 2, એટલે કે 3.6 ગુણ્યા 10ની 6 ઘાત. આગળ જોઈએ, પર્ણરંધ્ર છે એની ખુલવા અને બંધ થવાની ક્રિયાઓનું નિયમન. પર્ણરંધ્ર આપે અથવા તો વાયુરંધ્ર, એનું નિયમન કોના દ્વારા થાય? ચાલની કોષો, રક્ષક કોષો કે ચેતાકોષોની મદદથી થઈ શકે છે? તો આન્સર કયો આવે છે? રક્ષક કોષો, ઓપ્શન નંબર 2. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ, આનુવંશિકતાના અભ્યાસ માટેના વ્યવસ્થિત પ્રયોગો, એટલે આનુવંશિકતાના જે વિવિધ પ્રકારના પ્રયોગો કરેલા છે કોણે કરેલા છે? મોર્ગન, ડાર્વિન કે મેન્ડલ નામના વૈજ્ઞાનિકે? તો આન્સર આવે છે ઓપ્શન નંબર 3, એટલે કે મેન્ડલ નામના વૈજ્ઞાનિકે જુદા જુદા પ્રયોગો કરેલા છે. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ, લેન્સના પાવરનો એસઆઈ એકમ પૂછેલો છે. પાવરનો એસઆઈ એકમ કયો થાય? વોટ, ડાયોપ્ટર કે જૂલ? તો આન્સર કયો આવે છે? ઓપ્શન નંબર 2, એટલે કે ડાયોપ્ટર. ત્યાર પછી સીસુ અને કલાઈની મિશ્ર ધાતુ ખાલી જગ્યા છે. સીસુ અને કલાઈની મિશ્ર ધાતુ બ્રાસ, બ્રોન્ઝ અને સોલ્ડર. કઈ મિશ્ર ધાતુ છે? સીસુ અને કલાઈની. કાલે પણ કીધું તો શું યાદ રાખવાનું? સો સીટી. એટલે આગળના પ્રશ્નપત્રમાં જે આવ્યું હતું આપણે પ્રશ્નપત્ર 1માં, એમાં પણ આપણે યાદ રાખ્યું હતું સો સીટી. સો એટલે સોલ્ડર, સી એટલે સીસુ અને ટી એટલે ટીન. તો કલાઈનું બીજું નામ શું થશે? ટીન. તો અહીંયા આન્સર કયો આવી શકે છે આપણે? સોલ્ડર. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે લખો. મિશ્ર ધાતુ સોલ્ડરનું ગલન બિંદુ છે એ ખૂબ જ ઊંચું હોય છે. હમણાં જ આવ્યું સોલ્ડર છે એ મિશ્ર ધાતુ છે, એનું ગલન બિંદુ ઊંચું હોય, તો કેવું છે આ વિધાન? ખોટું. ત્યાર પછી પુરુષમાં જે વાય રંગસૂત્ર છે એ સામાન્ય આકારનું છે, જ્યારે એક્સ રંગસૂત્ર છે એ નાનું હોય છે. પુરુષની અંદર જે 23મી જોડમાં એક્સ અને વાય જુદા જુદા રંગસૂત્રો જોવા મળે છે, એમાંથી એક રંગસૂત્ર નાનું છે અને એક રંગસૂત્ર મોટું હોય છે. તો વાય છે એ સામાન્ય આકારનું અને એક્સ નાનું. તો આ વિધાન કેવું છે? ખોટું છે, કારણ કે એક્સ રંગસૂત્ર કેવું હોય છે? સામાન્ય હોય છે, જ્યારે વાય રંગસૂત્ર છે એ કેવું હોય છે? સામાન્ય નથી હોતું, પરંતુ નાનું હોય છે. આગળ જોઈએ, લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ. અહીંયા રંગ આપેલો છે લાલ અને એની સરખામણી કરેલી છે ભૂરા રંગ. તો લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ ભૂરા રંગના પ્રકાશની તરંગ લંબાઈ કરતા આશરે 1.8 ગણી હોય છે. તો આ વિધાન કેવું છે? બિલકુલ સાચું. આગળ જોઈએ નેક્સ્ટ, જો દ્રાવણની pH નું મૂલ્ય 7 થી 14 સુધી વધી જાય, તો એ સૂચવે છે કે દ્રાવણમાં H plus આયનની સાંદ્રતામાં ઘટાડો થાય છે. 7થી 14 સુધી મૂલ્ય જાય તો એ દ્રાવણ કેવું દ્રાવણ હશે? બેઝિક દ્રાવણ. એટલે એમાં કોની પીએચ, કોની સાંદ્રતામાં વધારો થાય છે? OH માઇનસની સાંદ્રતા વધે છે, તો H પ્લસની સાંદ્રતામાં ઘટાડો થાય છે એવું કીધેલું, તો આ વિધાન પણ કેવું છે? સાચું. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, જો gala assignment બુક 2026નું તમારે સમજૂતી સાથેનું સોલ્યુશન જોઈતું હોય તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. જેની વધારે માહિતી માટે 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ, નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. પશ્વ મગજનો કયો ભાગ શરીરની સમસ્થિતિ અને સંતુલન જાળવવા માટે જવાબદાર છે? એટલે કે શરીરના જે કાર્ય થાય છે યોગ્ય રીતે થઈ શકે એમાં પશ્વ મગજનો કયો ભાગ જવાબદાર છે? તો કયો આવશે? અનુમસ્તિષ્ક. આગળ જોઈએ નેક્સ્ટ, લક્ષણોનું એક પેઢીમાંથી બીજી પેઢીમાં સાતત્ય છે એમને શું કહેવામાં આવે છે? એક પેઢીમાંથી બીજી પેઢીમાં જે લક્ષણો જાય છે જેમને કહેવામાં આવે છે આનુવંશિકતા. આગળ જોઈએ નેક્સ્ટ, નીચેનામાંથી ખોટી જોડ શોધીને લખો. નેત્રમણિ છે એ આંખનો લેન્સ કહેવાય છે, નેત્રપટલને આંખનો પડદો અને સિલિયરી સ્નાયુ છે એ કીકીને નાની મોટી કરતો સ્નાયુ છે. તમાથી કઈ જોડી ખોટી છે? ઝડપથી આન્સર લખજો, એ, બી કે સી? તો કયો આન્સર આવી શકે છે? ઓપ્શન નંબર સી, એટલે સિલિયરી સ્નાયુ છે એ કીકીને નાની મોટી કરતો સ્નાયુ છે. આગળ જોઈએ નેક્સ્ટ, હું વિદ્યુત પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહનું માપન કરું છું. બોલો, હું કયું સાધન છું? એટલે જે વિદ્યુત પ્રવાહ વહે છે એ વિદ્યુત પ્રવાહનું માપન કરવા માટે કયા પ્રકારનું સાધન વપરાય છે? તો કયો આન્સર આવી શકે છે? ઓપ્શન નંબર, સોરી, કયો આન્સર આવે છે? એ મીટર. એ મીટરની મદદથી વિદ્યુત પ્રવાહનું માપન થઈ શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, નીચેના જોડકા જોડો. વિભાગ એકમાં આપણને ક્રિયા આપેલી છે પરાવર્તી ક્રિયા, એની સાથે કઈ કઈ વસ્તુ સંકળાયેલી છે પરાવર્તી ક્રિયા સાથે? લંબમજ્જા, કરોડરજ્જુ કે અગ્રમગજ? તો પરાવર્તી ક્રિયા સાથે શું આવે છે? કરોડરજ્જુ. ત્યાર પછી છે અનૈચ્છિક ક્રિયા. અનૈચ્છિક ક્રિયાનું નિયમન કોના દ્વારા થાય છે? લંબમજ્જા દ્વારા થાય છે. એટલે પશ્વ મગજના ભાગ લંબમજ્જા દ્વારા અનૈચ્છિક ક્રિયાનું નિયંત્રણ થઈ શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ, દ્વિતીય પોષક સ્તર અને બીજું આપેલું છે તૃતીય પોષક સ્તર. તો દ્વિતીય પોષક સ્તરમાં શેનો સમાવેશ થાય? તો દ્વિતીય પોષક સ્તરમાં આવે છે પ્રાથમિક ઉપભોગીઓ, જ્યારે તૃતીય પોષક સ્તરમાં આવે છે દ્વિતીય ઉપભોગીઓનો સમાવેશ થઈ શકે છે. આ ઉપરાંત ધોરણ 10ના જે નવી નવી અપડેટ્સ આવે છે, નવા નવા વિડીયો આવે છે, વિડીયોની તાત્કાલિક જાણકારી મેળવવા માટે આજે જ અમારી સાથે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી મેળવવા માટે 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો.
તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે gala assignment બુક 2026ના પ્રશ્નપત્ર 2ના વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ.